નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું હાર્દિક પુરોહિત. સ્વાગત કરું છું આપ સૌનું આપની પોતાની ચેનલ Ocean Coaching Classes માં. વિદ્યાર્થી મિત્રો, આપણે આ ચેનલ ઉપર gala assignment બે હજાર પચીસના બધા વિષયોના પ્રશ્નપત્રોનું સોલ્યુશન કરીએ છીએ. એ પ્રશ્નપત્રોના સોલ્યુશન અંતર્ગત આજે આપણે ધોરણ દસ ના વિષય સંસ્કૃત સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર પાંચ પ્રશ્નપત્ર પાંચના વિભાગ એ નું સોલ્યુશન કરવા જઈ રહ્યા છે. આ વિભાગ એ એ ગદ્ય વિભાગ છે. ગદ્ય વિભાગના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ એ પહેલા આપના માટે ખાસ કે તમે જે આ gala assignment બુક બે હજાર પચીસ ખરીદવા માંગતા હો તો કઈ રીતે ખરીદવી, આની કિંમત શું છે? આની કિંમત છે બસો ચાલીસ રૂપિયા, પણ તમે ઓનલાઈન માધ્યમથી ખરીદી કરો છો તો તમને બસો ત્રીસ રૂપિયામાં આ બુક પડશે. ઓનલાઈન માધ્યમથી કઈ રીતે ખરીદી કરવી તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી છે, એ લિંક ઉપર જઈ અને તમે ખરીદી કરી શકો છો. અથવા તો અહીંયા નવનીતની ઓફિશિયલ વેબસાઇટ છે, વેબસાઇટ ઉપર જઈને પણ તમે ખરીદી કરી શકો છો. અથવા તો અહીંયા જે ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો ફોન નંબર આપેલા છે, ફોન નંબર ઉપર સંપર્ક કરો અને તમે આ બુક છે એ મેળવી શકો છો. એ સિવાય નવનીત દ્વારા એક સરસ મજાની એપ્લિકેશન તૈયાર કરવામાં આવી છે, સ્માર્ટ ડીજી બુક. આ એપ્લિકેશનની અંદર તમને ફ્રી ઓનલાઈન આન્સર કીસ અને એ સિવાય બીજા ઘણા બધા સરસ મજાના મટીરિયલ મળવાના છે. તો આ એપ્લિકેશન કઈ રીતે મેળવવી, કઈ રીતે એનો લાભ લેવો? તો વિદ્યાર્થી મિત્રો, તમે gala assignment બુકની ખરીદી કરો છો એ બુકના પહેલા પેજના પાછળના ભાગમાં તમને આ રીતે જોવા મળશે. અહીંયા એક ક્યુઆર કોડ આપેલો છે, ક્યુઆર કોડ સ્કેન કરો, એ બાદ એપ્લિકેશન ડાઉનલોડ થશે. બેઝિક અમુક માહિતી માગશે, માહિતી તમે એન્ટર કરશો, દાખલ કરશો એટલે એ બાદ એક એક્સેસ કોડ માગશે. એક્સેસ કોડ બુકના આ ભાગની અંદર આપેલો છે. એક્સેસ કોડ તમે એન્ટર કરશો એ બાદ તમે એ એપ્લિકેશનનો ઉપયોગ કરી શકશો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટે લિંક ઉપર જઈ અને તમે ડાઉનલોડ કરી શકો છો, અથવા તો અહીંયા વેબસાઇટ આપેલી છે ત્યાંથી પણ તમે મેળવી શકો છો. એ સિવાય નવનીત દ્વારા આ વખતે તમારા માટે એક ધમાકેદાર ઓફર આપવામાં આવે છે અને એ છે કે ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો, આ જે બુક છે આ બુકની જો તમે ખરીદી કરવા માંગતા હો તો તમને આ વખતે ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. તમારી ખરીદી જો ત્રણસો રૂપિયાથી વધારેની હશે તો તમને પંદર ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવશે. એ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે એન એ વી ફિફ્ટીન આ પ્રોમો કોડનો ઉપયોગ કરવાનો રહેશે. તમારી ખરીદી પાંચસો રૂપિયાથી વધારેની હોય તો તમને વીસ ટકા ડિસ્કાઉન્ટ આપવામાં આવે છે. આ ડિસ્કાઉન્ટનો લાભ લેવા માટે એન એ વી ટ્વેન્ટી આ પ્રોમો કોડ યુઝ કરવાનો રહેશે.
એ સિવાય એક બીજી પણ ધમાકેદાર ઓફર છે કે તમે આ આખો જે સેટ છે, આ સાત બુકનો જે સેટ છે એની ખરીદી કરો છો તો તમને એના ઉપર ગાલા અસાઇનમેન્ટ બુક તદ્દન ફ્રી આપવામાં આવે છે. તો આ જે ઓફર છે એનો લાભ તમે અવશ્ય લેજો. વધારે માહિતી મેળવવી હોય તો ફોન નંબર આપેલા છે, ત્યાંથી વધારે માહિતી પણ તમે મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, વિભાગ એના સોલ્યુશનની આપણે શરૂઆત કરીએ છીએ. વિભાગ એનો પહેલો જ પ્રશ્ન હશે કે નીચે આપેલા ગદ્યખંડનો અનુવાદ કરવાનો છે. ગુજરાતી ભાષામાં આપણે અનુવાદ આનો કરીશું. અહીંયા ગુણવતી કન્યા નામનો જે પાઠ છે એમાંથી આ પેરેગ્રાફ લેવામાં આવ્યો છે. અહીંયા લખ્યું છે મધ્ય મધ્ય એટલે વચ્ચે વચ્ચે, સા એટલે તેણી એટલે કન્યા, ભોજ્યાદીનામ વિવિધાનામ પદાર્થાનામ એટલે જમવાના જે અલગ અલગ પદાર્થો હતા, અલગ અલગ સામગ્રીઓ હતી, વર્ણનમ કૃત્વા એમનું વર્ણન કરીને, કૃત્વા એટલે કરીને, અતિથેઃ ભોજન રુચિમપી અતિથિ જે હતા, જે પેલા શક્તિકુમાર, એમની ભોજન રુચિ પણ અવર્ધયત, અવર્ધયત એટલે વધારી ભૂતકાળમાં. ભુક્તે તુ તસ્મિન અતિથૌ અતિથિએ જ્યારે જમી લીધું ત્યારે, તયા એટલે તેણી દ્વારા, તાંબુલસ્ય અપી વ્યવસ્થા કૃતા તાંબુલ એટલે કે પાન, પાનની પણ વ્યવસ્થા કરવામાં આવી. એવં સ્વકીયયા ગુણસંપદા, એવં એટલે આવી રીતે, સ્વકીયયા એટલે પોતાની, ગુણ સંપદા ગુણરૂપી સંપત્તિથી, પ્રસ્થ પરિમિતેન ધાન્યેન માત્ર એક પ્રસ્થ જેટલા ધાન્યથી, એટલા ડાંગરથી, વિવિધાની વ્યંજનાની વિરચિતવતીમ કન્યામ અલગ અલગ વ્યંજન જેમણે બનાવ્યા એવી કન્યામ પ્રતિ એ કન્યા પ્રતિ સમાકૃષ્ટ શક્તિકુમાર એટલે આકર્ષાયેલો શક્તિકુમાર વિવાહસ્ય પ્રસ્તાવ પ્રસ્તાવમ કૃતવાન એમણે વિવાહનો પ્રસ્તાવ રાખ્યો. કન્યા સ્વીકૃતે પ્રસ્તાવે કન્યાએ એ પ્રસ્તાવ સ્વીકાર કર્યો ત્યારે તામ વિધિવત ઉપયમ્ય એટલે તેની સાથે વિધિવત વિવાહ કરીને સ્વનગરમ અનયત પોતાના નગર, કાંચી નગર હતું ત્યાં પોતાના નગરની અંદર એ કન્યાને લઈને આવે છે. તો આ રીતે આપણે અનુવાદ છે એ તમને એક એક શબ્દનો અનુવાદ કઈ રીતે થાય એ સમજાયું. આગળના પેરેગ્રાફ તરફ જઈએ. વસ્તુતઃ અસ્તિત્વ રૂપેણ સત્તા રૂપેણ વા સ્વાભાવિકમ સાદૃશ્યમ એ પાઠમાંથી આ પેરેગ્રાફ લેવામાં આવ્યો છે. વસ્તુ તસ્તુ એટલે હકીકતમાં, અસ્તિત્વ રૂપથી અને સત્તા રૂપથી, એ તે પદાર્થ એટલે આ બધા પદાર્થો, પરસ્પરમ ભિન્નાઃ સંતિ ઇતિ પ્રતીયન્તે, પ્રતીયન્તે એટલે લાગે છે. આપણને એવું લાગે છે કે આ બધા પદાર્થો છે ભિન્ન ભિન્ન છે, અલગ અલગ છે, આપણે જે બધા પદાર્થોને જોઈએ છે. પરંતુ પ્રત્યક્ષતઃ પરસ્પરમ ભિન્નેષુ પદાર્થેષુ, પ્રત્યક્ષતઃ એટલે આપણે આંખની સામે પ્રત્યક્ષ આપણને જે ભિન્ન પદાર્થો જોવા મળે છે, કિંચિત એકમ સ્વાભાવિકમ સાદૃશ્યમ, એ બધાની અંદર કાંઈક સરખાપણું, સ્વાભાવિકમ આંતર્યમ, આંતર્યનો અર્થ થાય સરખાપણું, સાદૃશ્ય. તો એ બધા જ પદાર્થની અંદર આપણને કાંઈક આંતર્ય જોવા મળે છે, કાંઈક સરખાપણું જોવા મળે છે. તે તે પદાર્થા યદા યદા ક્રિયાયામ પ્રયુક્તા ભવંતી, એટલે એ બધા પદાર્થો યદા એટલે જ્યારે, ક્રિયાયામ પ્રયુક્તા ભવંતી એટલે ક્રિયાની અંદર લાગે છે, એટલે કે જ્યારે એ પદાર્થો એક્ટિવ થાય છે, તદા અસ્ય પ્રતીતિ ભવતી, ત્યારે આની પ્રતીતિ થાય છે, એટલે આનો અનુભવ થાય છે, આનું જ્ઞાન થાય છે. અસ્ય સિદ્ધાંતસ્ય ઉપદેશઃ, આ જે સિદ્ધાંત આપ્યો છે સાદૃશ્યતાનો, એમનો ઉપદેશ દ્વાવિંશતિ શતવર્ષેભ્યઃ એટલે કે બાવીસો વર્ષ પહેલા, પૂર્વમ એટલે પહેલા, આચાર્યણ પતંજલિના, આચાર્ય પતંજલિએ સ્વકીય, સ્વકીય એટલે પોતાનું, સ્વકીય એટલે પોતાના, વ્યાકરણ મહાભાષ્ય કૃતઃ, પોતાના વ્યાકરણ મહાભાષ્ય નામના ગ્રંથમાં આ વાત બાવીસો વર્ષ પહેલા ભગવાન પતંજલિએ કરી દીધી છે. તત્ર તે કથયંતી, ત્યાં તેઓ કહે છે. શું કહે છે? તો એ પાઠની અંદર આપેલું છે પેરેગ્રાફ, આપણે આટલો જ અનુવાદિત કરવાનો છે. ત્રીજો પ્રશ્ન, નીચે આપેલા સંસ્કૃત પ્રશ્નોના ઉત્તર આપેલા વિકલ્પોમાંથી શોધીને સંસ્કૃતમાં લખવાના છે. કોપ કલુષિતા મતિઃ કિમ ન વિમૃશતિ. બ્રહ્માજી અને દુર્વાસાજીનો પાઠ ચક્ષુષ્માન અંધ એવ, એમાં આપેલું છે કોપ એટલે ગુસ્સો, ક્રોધ, અને કલુષિત, કલુષિત એટલે મલિન, ખરાબ. તો ગુસ્સાથી મલિન થયેલી બુદ્ધિ શું શોધી નથી શકતી? સતઃ અસતઃ, એ સત્ય અને અસત્ય, ના એ જવાબ ના આવે. આલોકમ તમસઃ, આલોક એટલે પ્રકાશ ને તમસ એટલે અંધારું, એ પણ ના આવે. તો કાર્યમ અકાર્યમ એ આપણો સાચો જવાબ થાય છે કે જે કોપથી કલુષિત મતિ હોય, જ્યારે માણસ ગુસ્સે હોય તો કિમ કાર્યમ, કાર્યમ એટલે કરવા જેવું, અકાર્યમ એટલે ન કરવા જેવું. શું કરવા જેવું છે, શું કરવા જેવું નથી, આની એમને કંઈ ખબર રહેતી નથી અને ઉતાવળે ગુસ્સાની અંદર ખોટું પગલું ભરી બેસે છે. તો કાર્યમ અકાર્યમ એ સાચો જવાબ છે. ચોથો પ્રશ્ન, ધીવરાણામ વચનમ કીદૃશમ આસીત. પેલા જે ધીવર હતા એટલે કે માછીમાર, એમનું વચન કેવું હતું? વિષ ઉપમ, ઉપમમ, ઉપમમ ઉપમા એટલે જેવું, તો ઝેર જેવું હતું, ના, એવું નથી આપ્યું ઝેર જેવું. કૃતાંતપમ, કૃતાંતપમ એટલે યમરાજ, તો યમરાજ જેવું હતું. ના, એ પણ જવાબ ના આવે. જવાબ આવે કુલિશપમ. કુલી કુલિશ એટલે વજ્ર, તો એમનું વચન હતું એ વજ્ર જેવું હતું. કુલિશોપમમ એટલે કે વજ્ર જેવું હતું. પાંચમો પ્રશ્ન, સરોવરસ્ય જલમ કીદૃશમ આસીત. અર્જુન જ્યારે જાય છે સરોવરે તો સરોવરનું જળ કેવું હોય છે? ક્ષારમ એટલે ક્ષારવાળું હોય છે, તો એ જવાબ ના આવે. પ્રદૂષિતમ, પ્રદૂષણવાળું હોય છે, પ્રદૂષિતમ જવાબ સાચો છે, પણ આપણે પાઠ પ્રમાણે જોઈએ તો સગરમ, ગર એટલે ઝેર, એટલે પાણી કેવું હતું? પ્રદૂષિત તો હતું, પણ આપણે અહીંયા જવાબ આવશે સગરમ એટલે કે પાણી ઝેરી હતું. ગર એટલે ઝેર અને સગરમ એટલે ઝેરની સાથે ઝેરી હતું. છઠ્ઠો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ઉત્તર ગુજરાતી ભાષામાં આપવાના છે. સરોવરને જોઈને માછીમારોએ શો વિચાર કર્યો? આપણે જાણીએ છીએ સરોવરને જોઈને માછીમારોએ વિચાર્યું કે વાહ, આ સરોવર તો ઘણા માછલાઓ વાળું છે, ક્યારે આવું સરોવર આપણે જોયું નહોતું, તો આજે આપણને આહારની સારી વ્યવસ્થા થઈ ગઈ છે. આવતીકાલે અહીં આવીને આપણે માછલા, કાચબા વગેરેને મારી નાખશું. વ્યાપાદિતવ્યા, આવું એ માછીમારો વિચારે છે. યદ ભવિષ્ય વિનશ્યતિ નામના પાઠની અંદર આ આવે છે. આગળના પ્રશ્ન તરફ જઈએ. ધર્મ અને ક્રોધનું સાથે હોવું તે કોના સમાન છે? આ પણ ચક્ષુષ્માન અંધાય પાઠની અંદર આવેલું છે કે ભાઈ ધર્મ અને ક્રોધ છે એ બંને એકબીજાના વિરોધી છે, તો બંને સાથે હોય, ધર્મ અને ક્રોધનું સાથે હોવું તે પાણી અને આગના સાથે હોવા જેવું છે. પાણી અને આગ સાથે ના રહી શકે એમ ધર્મની સાથે ક્રોધ રહી શકે નહીં, બેમાંથી એક જ રહી શકે. ધર્મ સાથે ક્રોધનું હોવું એ સ્વભાવથી વિરુદ્ધ છે, બંનેના સ્વભાવ અલગ અલગ છે. આમ પાણી અને આગ સાથે હોય તે નિસર્ગ વિરોધી, નિસર્ગ એટલે થાય પ્રકૃતિ, તો આ પ્રકૃતિ વિરુદ્ધ બાબત છે. ધર્મ અને ક્રોધનું સાથે રહેવું એ પ્રકૃતિ વિરુદ્ધ બાબત છે. આઠમો પ્રશ્ન, આધુનિક યુદ્ધ અને મહાભારતકાલીન યુદ્ધ વચ્ચે શો તફાવત છે? તો ત્યાં જય પરાજયો પાઠમાં અર્જુનજી કહે છે કે ભાઈ પહેલા પણ યુદ્ધ થતા મહાભારતમાં, પણ ત્યારે ખાલી માણસોને નુકસાન થતું, આ પ્રકૃતિને કઈ નુકસાન ન થતું. પણ અત્યારે અણુબોમ્બ વગેરેની અંદર તો પ્રકૃતિને પણ એટલું નુકસાન થાય છે. આધુનિક યુગમાં વિવિધ પ્રકારના રાસાયણિક અસ્ત્ર શસ્ત્રોને લીધે યુદ્ધોનું ખૂબ જ ભયંકર અને વિનાશક પરિણામ આવ્યું છે. મહાભારત કાળમાં યુદ્ધો થતા, મોટા નરસંહાર થતા, કેટલાય માણસો મૃત્યુ પામતા, એના લીધે સ્ત્રીઓ, બાળકો બધા નિરાધાર બની જતા. પરંતુ પૃથ્વી, જળ, વાયુ, આકાશ વગેરે કુદરતી તત્વોને કોઈ હાનિ થતી હતી નહીં. પણ અત્યારના આધુનિક યુગની અંદર રાસાયણિક શસ્ત્રોનો ઉપયોગ થાય છે અને ઉપયોગ કરવાના કારણે કુદરતી તત્વો પ્રદૂષિત બન્યા છે. એ દૂષિત જળવાયુના કારણે અનેક લોકો અસાધ્ય બીમારીથી પીડાય છે, એ બીમારીનો ભોગ બને છે, રોગનો ભોગ બને છે અને મરણને શરણ થાય છે, એટલે કે મૃત્યુ પામે છે.
તો આ રીતે પ્રાચીન કાળનું અત્યારના યુદ્ધની અંદર ફરક છે. તમે વિસ્તારથી અત્યારે વર્તમાનની અંદર જે જે દેશો વચ્ચે યુદ્ધ થાય છે, ભૂતકાળમાં જાપાન વગેરે ઉપર જે અમેરિકાએ બોમ્બમારો કર્યો હતો, વિસ્ફોટ કર્યો હતો, અને અત્યારે પણ જે એમની અસર ત્યાં જોવા મળે છે, તો એ વગેરે વગેરે તમે લખી શકો છો વિસ્તારથી તમે લખવા ચાહો અને સમય હોય તો. નવમો પ્રશ્ન, બ્રહ્માનો દુર્વાસાને ઠપકો. ચક્ષુષ્માનંદ પાઠની અંદર બ્રહ્માજી દુર્વાસાજી સરસ્વતીજીને શ્રાપ આપે છે અને એ સમયે બ્રહ્માજી છે એ ઠપકો આપે છે, ખીજાય છે. દુર્વાસા મુનિ સરસ્વતીને આપેલા શાપનો હર્ષચરિત નામના જે ગ્રંથ છે એમાં પ્રથમ ઉચ્છ્વાસમાં કવિ વર બાણ ભટ્ટે ઉલ્લેખ કર્યો છે. બાણ ભટ્ટનો બે મુખ્ય ગ્રંથ છે, એમાં એક છે હર્ષચરિત અને એક છે કાદંબરી. તો હર્ષચરિતના પ્રથમ ઉચ્છ્વાસમાં, ઉચ્છ્વાસ એટલે ચેપ્ટર, અલગ અલગ ચેપ્ટરના ભાગ પડ્યા હોય એનું નામ હોય પ્રથમ ઉચ્છ્વાસ, દ્વિતીય ઉચ્છ્વાસ, તૃતીય ઉચ્છ્વાસ. તો પ્રથમ ઉચ્છ્વાસની અંદર બાણ ભટ્ટે એમનો ઉલ્લેખ કર્યો છે. બ્રહ્માજી દુર્વાસાને આપેલા ઠપકાની વાત કરી છે. બ્રહ્માજી બ્રહ્માની સભામાં દુર્વાસા મુનિ છે, ત્યારે સામવેદના મંત્રનું ગાન થતું હોય તો ત્યારે અન્ય મુનિઓ સાથે એ ઝઘડી પડે છે અને એવી સમયે સામગાનમાં એમની ભૂલ થઈ જાય છે. એમની સામગાન એટલે કે સામ સામવેદના જે મંત્રો બોલવાના હોય એ મંત્રોના ઉચ્ચારણમાં થોડો ફરક પડી જાય છે. સરસ્વતીજી તો જ્ઞાનના દેવી છે, એ જોઈ અને થોડું હસવા લાગે છે. એનાથી દુર્વાસાને ગુસ્સો આવે છે અને દુર્વાસા ઋષિ ક્રોધવશ થઈ સરસ્વતીજીને પૃથ્વી ઉપર આવવાનો શ્રાપ આપી દે છે. ત્યારે બ્રહ્માજી ઠપકો આપતા કઠોર શબ્દમાં કહે છે કે ક્ષમા સર્વ પ્રકારની તપસ્યાઓનું મૂળ છે. એટલે કે હંમેશા ક્ષમા આપણી અંદર હોવી જોઈએ. દુર્વાસાને કહ્યું કે બીજાના દોષ જોવામાં નિપુણ દ્રષ્ટિની માફક કોપવશ થયેલી બુદ્ધિ પોતાના દોષને જોવામાં અસમર્થ છે. તમારી ભૂલ હતી ને હૈસા છે, છતાં પણ તમે સરસ્વતીજીને શ્રાપ આપ્યો છે. અત્યંત રોષે ભરાયેલો માણસ આંખો વાળો હોવા છતાં પણ આંધળો છે. આવી બે ચાર લાઈન તમે લખી શકો. હકીકતમાં આખો પાઠ છે એ ઠપકાનો જ છે, તે આખો પાઠ છે આના જવાબમાં આવે. દસમો પ્રશ્ન, હેમચંદ્રાચાર્ય વિશે આપણે લખવાનું છે. હેમચંદ્રાચાર્યનો જન્મ છે અમદાવાદ જિલ્લાના ધંધુકા ગામે થયો હતો અને ક્યારે થયો હતો? વિક્રમ સંવંત અગિયારસો ને પિસ્તાલીસમાં થયો હતો. વિક્રમ સંવંત છે, ઈસવીસન નથી, વિક્રમ સંવંત. વિક્રમ સંવંત અને ઈસવીસનમાં ફરક છે, તમે જાણતા જ હોય અને જાણતા હોવા જરૂરી છે. અત્યારે કયો વિક્રમ સંવંત? આપણો વિક્રમ સંવંત છે ગુજરાતી વિક્રમ સંવંત, એ દિવાળી પછી એના બીજા દિવસે બદલે. તો અત્યારે આપણે બે હજાર અને એક્યાસીમાં વિક્રમ સંવંત ચાલે છે. તો અગિયારસો ને પિસ્તાલીસ વિક્રમ સંવંતમાં હેમચંદ્રાચાર્યનો જન્મ થયો હતો.
એમનું મૂળ નામ હતું ચાંગદેવ. આઠ વર્ષની ઉંમરમાં એમણે દેવચંદ્ર સુરી પાસેથી દીક્ષા લીધી અને દીક્ષા લીધી પછી એમનું નામ પડી ગયું સોમચંદ્ર, કારણ કે દીક્ષા લઈ પછી નામ ચેન્જ થઈ જાય. એ બાદ એ કુશાગ્ર બુદ્ધિ હતા, પૂર્ણપણે ધર્માભિમુખ હતા. એકવીસમા વર્ષે એમને આચાર્યની પદવીથી એમને વિભૂષિત કરવામાં આવ્યા. એમના સમયની વિવિધ વિદ્યા શાખાઓનો એમણે અભ્યાસ કર્યો હતો. વિવિધ ક્ષેત્રે રચેલી સાહિત્ય કૃતિઓથી ગુજરાતના સાહિત્ય અને સાંસ્કૃતિક ક્ષેત્રને સમૃદ્ધ એમણે બનાવ્યું છે. તેમની બહુમુખી પ્રતિભાને લીધે તેમને કલિકાલ સર્વજ્ઞ, કલિકાલ એટલે કળિયુગના સર્વજ્ઞ એટલે બધું જાણવાવાળા, એવી એમને બિરુદ, એવી ઉપમા એમને આપવામાં આવી છે. એ સિવાય એમણે ઘણા બધા ગ્રંથો પણ લખ્યા છે, પણ એ અહીંયા વિસ્તારથી લખવાની જરૂર નથી. એમ પૂછે કે હેમચંદ્રાચાર્ય રચેલું સાહિત્ય એના વિશે લખવાનું કે તો અભિધાન ચિંતામણી વગેરે વગેરે એમના ગ્રંથોનું પણ તમે લખી શકો છો. નીચે આપેલા ગદ્યખંડ વાંચીને પ્રશ્નોના ઉત્તર આપણે સંસ્કૃત ભાષામાં આપવાના છે. અસ્તિ વિત્તદાસો નામ પ્રભુત લોભ સમૃદ્ધ કશ્ચિદ વણિક જનઃ. એક વેપારી છે જેમનું નામ છે વિત્તદાસ, જે ખૂબ જ લોભી હોય છે. આ તમે પાઠ ભણી ગયા છો, એમાંથી જ પેરેગ્રાફ લેવામાં આવ્યો છે. પ્રશ્નના જવાબ આપણે જોઈએ. વિત્તદાસ કહ આસીત? વિત્તદાસ કોણ હતા? તો કહની જગ્યાએ આપણે કે ભાઈ વિત્તદાસ નામ પ્રભુત લોભ સમૃદ્ધ કશ્ચિદ વણિક જનઃ, આટલો જવાબ આવશે. વિત્તદાસો નામ પ્રભુત લોભ સમૃદ્ધ કશ્ચિદ વણિક જનઃ આસીત. અહીંયા અસ્થિ આપ્યું છે એટલે આપણે અહીંયા અસ્થિ લખ્યું, પણ અહીંયા ભૂતકાળનું રૂપ છે આસીત, તો આપણે અહીંયા આસીત લખવું જોઈએ. આસીત, અસ્થિની જગ્યાએ આસીત આપણે લખી શકીએ. ચાલો બીજો પ્રશ્ન. એકદા કૂટનાથ કિમ અચિંતયત? કૂટનાથ એક વખત શું વિચારે છે? તો કૂટનાથ શું વિચારે છે અહીંથી? યદયમ વિત્તદાસ ધનિકોપી લુબ્ધો વર્તતે, આવું વિચારે છે કે ભાઈ આ યદયમ વિત્તદાસ ધનિકોપી લુબ્ધો વર્તતે અતઃ કેનાપી ઉપાયેન મયા અસૌ વંચનીય, અહીં સુધીનો જવાબ આવશે. આવું વિચારે છે. ત્રીજો પ્રશ્ન, કૂટનાથ કહ આસીત? કૂટનાથ કોણ હતા? તો કૂટનાથ કોણ હતા? કૂટનાથાભિધઃ વેશ્ય પ્રાતિવેશિક આસીત. તો આપણો જવાબ આટલો આવશે ખાલી, પ્રાતિવેશિક. પ્રાતિવેશિક એટલે પાડોશી, પણ કોના પાડોશી હતા? તસ્ય. તો તસ્ય એટલે વિત્તદાસસ્ય. તો કૂટનાથ વિત્તદાસસ્ય પ્રાતિવેશિક આસીત, આ રીતે જવાબ બનશે. જવાબ આપણે બનાવવો પડશે. દર વખતે સીધો વાક્યનો જવાબ આવે એવું જરૂરી નથી, આપણે એ જવાબ બનાવવો પડે પેરેગ્રાફ વાંચીને. ચોથો પ્રશ્ન, કૂટનાથ એકદા કુત્ર અગચ્છત? કૂટનાથ એકવાર ક્યાં જાય છે? તો ઉપગમ્ય, ઉપગમ્ય અને અગચ્છત સમાનાર્થી જ છે. તો ક્યાં જાય છે? ઉપગમ્ય એટલે હેત્વર્થ કૃદંત થઈ ગયું, અગચ્છત ભૂતકાળનું રૂપ છે. ક્યાં જાય છે? તો કે વિત્તદાસના ઘરે જાય છે. કૂટનાથ એકદા વિત્તદાસસ્ય ગૃહમ અગચ્છત. આ ચોથા પ્રશ્નનો જવાબ થશે. આ રીતે આપણે પેરેગ્રાફ ઉપરથી પ્રશ્નોના જવાબ આપી શકીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, આપણે વિભાગ એ નું સોલ્યુશન એ અહીંયા જોયું. હવે આગળના પ્રશ્નોમાં વિભાગ બી નું સોલ્યુશન આપણે જોવાના છે. આગળ વિડીયો આ ચેનલ સાથે તમે બના રહેજો. વધારે માહિતી તમારે મેળવવી હોય તો અહીંયા ફોન નંબર આપેલા છે, વધારે માહિતી મેળવી શકો છો. વોટ્સએપ ગ્રુપમાં પણ તમે જોડાઈ શકો છો. ફરી મળીશું વિભાગ બીના સોલ્યુશન સાથે. ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, જય ભારત.